પૌરાણિક ઇતિહાસ પુરાણો મુજબ ઉજ્જૈન પહેલા અવંતિકા નામે ઓળખાતું. આ સ્થળે દુષ્ટ રાક્ષસ દૂષણ દ્વારા સાધુઓ પર અત્યાચાર કરવામાં આવતા. સાધુઓએ ભગવાન શિવને પ્રાર્થના કરી અને શિવે મહાકાળ, સમયના સ્વામી, મરણને પણ જીતનાર સ્વરૂપ ધારીને દૂષણનો સંહાર કર્યો. સાધુઓએ શિવને અહીં સદાય જ્યોતિર્લિંગ રૂપે વિરાજમાન રહેવા પ્રાર્થના કરી, જેથી શિવ અહીં મહાકાલેશ્વર નામે સ્વયંભૂ સ્થિત થયા. વિશેષતા: મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ભૂગર્ભમાં આવેલો છે. આ જ્યોતિર્લિંગ દક્ષિણમુખી છે, જે અત્યંત દુર્લભ પ્રકાર છે. શિવ અહીં મૃત્યુ પર વિજય આપનાર સ્વરૂપે પૂજાય છે. ઉજ્જૈન શિવની અવંતિકા કહેવાય છે અને સાત મોખરા મોક્ષાપુરીમાં એક છે. ભસ્મારતી, મહત્વપૂર્ણ આરતી. રોજ સવારે ભસ્મ આરતી, ચિતાની ભસ્મથી શિવની આરતી. ભક્તિ, વૈરાગ્ય અને શિવ તત્વનું અનન્ય પ્રતીક. આ દર્શન મેળવવા માટે ખાસ ડ્રેસ કોડ અને રજિસ્ટ્રેશન જરૂરી. મંદિર રચના: પાંચ માળનું પ્રાચીન હિન્દુ વાસ્તુકળાનું ઉત્તમ ઉદાહરણ. મંદિરમાં પાર્શ્વલિંગ તરીકે ઓમકારેશ્વર, નાગચંદ્રેશ્વર વગેરે સ્થાપિત છે. ઐતિહાસિક મહત્વ: સ્કંદ પુરાણ, શિવપુરાણ અને અનેક ગ્રંથોમાં મહિમા વર્ણવાયો મહાકાલનું સ્વરૂપ. ત્રિકાળ, ભૂત, વર્તમાન, ભવિષ્યનો સંહારક. ઉજ્જૈન જ્યોતિર્શાસ્ત્રનો કેન્દ્ર હોવાથી કુંભ મેળો પણ અહીં થાય છે. આશા, વિશ્વાસ: મહાકાલના દર્શનથી અભિચ્છેદ જીવન, ભયથી મુક્તિ, પિતૃદોષ, અકાળ મૃત્યુનો ભય, નેગેટિવિટી દૂર થાય.